એકડો આરી આરી તોડો પેલી.
નમસ્કાર મિત્રો, દોસ્તો, આપણે હવે મગફળીના અંદર ખૂબ જ મોટી ચાર થઈ ગઈ છે, તો એ ચારને બાળવા માટેની દવા આપણે લાવી દીધી છે.
આરી આરી લાવી પાલનપુરથી. G I R I S
I R I S નામની બાટલી છે, જે એમઆરપી છસો બેતાળીસ છે, પણ આપણે ત્રણ બાટલીઓ ભેગી કરીને અગિયારસો રૂપિયા આપેલા છે.
M R P હે ઓની છસો ને બેતાળીસ રૂપિયા.
હવે આ દવાને કોળિયા વડે તેનું પેકિંગ તોડવામાં આવે છે. એ તોડીને અંદર ડોલમાં મિક્સ કરવામાં આવે છે.
નહો નહો ભાઈ, બધી
સાત લોટા પાણીને સા હવે પહેલાં એક નંબરની દવા નાખવામાં આવે છે, જેના ઉપર એકડો દોરેલો છે, જે દવા હવે મિક્સ કરવામાં આવે છે.
ડુબાડો થોડું.
આ મિક્સ થઈ ગઈ. હવે બીજી બોટલ ઉમેરવામાં આવે છે, જે બીજા નંબરની છે.
બીજા નંબરની આરી આઈ, બીજા નંબરની આરી.
આ બાટલી પણ તેમાં નાખવામાં આવે છે.
હા,
કેવી રીતે દવા બનાવવાની દોસ્તો તમે જાણકારી લઈ લો, તો તમારે પણ કોઈ દિવસ આવી દવા બનાવવાની હોય તો તમે પણ બનાવી શકો છો.
ખોલો ખોલો. લાવજે
તો જોઈ લો, આ પેકિંગ તોડવામાં આવે છે.
સ્ટીલની બાટલી
આ પેકિંગ તૂટતું નથી. આ કોળિયા વડે પણ કાઢવામાં આવે છે, પરંતુ કોળિયાથી પણ નીકળતું નથી.
વડિયા ગાની.
હવે મારો વારો, હવે હું તેને કાઢીશ. હવે આ બીજી બોતલ પણ તેના અંદર મિક્સ કરવામાં આવે છે, બીજા નંબરની બોતલ. આ ત્રીજા નંબરની બાટલી અંદર દવામાં મિક્સ કરવામાં આવે છે. હવે તેને એકદમ અંદર બાટલીમાંથી દવા લઈ અને એક લોખંડના સળિયા વડે હલાવી દેવામાં આવે છે. આ દોસ્તો દવા તમે જાણી લેજો, કોઈ બી દિવસે તમારે આવી પણ દવા મગફળીમાં કે કોઈ પણના ઉગારાની દવા દવાનો છંટકાવ કરવો હોય તો દવા બનાવતા ના આવડતી હોય તો આવી રીતે દવા બનાવવાની. અને વીડિયો વધારેમાં વધારે શેર કરજો. સાત લોટા પાણી.